આદિવાસી સમાજને છેલ્લા ઘણા સમયથી જે સનદો આપવાની વાત છે, અવારનવાર રાજ્ય સરકારના મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, તેમના દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવતા હોય છે, પરંતુ ખાલી તેમને કાગળ ઉપર જ માન્યતા આપવામાં આવતી હોય છે. જે ખરેખર વાસ્તવિકતામાં તેમને જમીન સોંપવામાં આવી જોઈએ તે સોંપવામાં આવતી નથી. તે પ્રકારના આરોપ આદિવાસી યુવાન દ્વારા કરવામાં આવ્યા છે અને તેમણે આ મામલે સુરત ખાતે જે આદિવાસી વિકાસ અધિકારી છે તેમને આવેદનપત્ર પાઠવીને તેમને હક અને અધિકાર માટે આગામી સમયમાં સરકાર કોઈ યોગ્ય પગલાં લે તે પ્રકારની વાત પણ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે આ આદિવાસી સમાજના યુવાન, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જળ, જંગલ અને જમીન એ આદિવાસી સમાજ સાથે જોડાયેલી ખૂબ જ મહત્વની વસ્તુ છે, જેમાં આદિવાસી સમાજ દ્વારા અવારનવાર સરકાર ઉપર આરોપ લગાવવામાં આવતા હોય છે કે જે તેમને સનદો આપવાની વાત હોય સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે, મંત્રીઓ દ્વારા તેમને અવારનવાર આશ્વાસન અને બાહેધરી આપવામાં આવતી હોય છે. જો કે લેખિતમાં પણ આ વાત થતી હોય છે, પરંતુ તે બાબતનું વાસ્તવિકતામાં કોઈ અમલ થતું નથી. તેમની જે જમીનો છે તેમને મળવાપાત્ર તે જમીનો મળતી નથી અને છેલ્લા ઘણા સમયથી તેઓ આ પ્રકારની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. અને આ ઘટનાને લઈને આદિવાસી સમાજના આગેવાન દ્વારા આ મામલે જે માંડવીની આદિજાતિ વિકાસ કચેરી છે ત્યાં આદિજાતિ વિકાસ અધિકારીને મળીને મામલે રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે કેટલાક પ્રહારો સરકાર ઉપર કર્યા છે. વાત કરીએ તો 1927 સમયનો જે ફોરેસ્ટનો કાયદો છે તે હાલના આઝાદ ભારતના સમયમાં અમલી છે, જ્યારે એક તરફ કેન્દ્ર સરકાર દ્વારા જે તે સમયે બ્રિટિશ શાસનકાળ દરમિયાન જે કાયદાઓ બન્યા હતા તે કાયદાઓને નાબૂદ કરવા માટે તેમજ થોડાક સમય પહેલાં જે સીઆરપીસી અને આઈપીસીમાં જે બદલાવ કરવામાં આવ્યો છે તેને લઈને આ આદિવાસી યુવાને વાત કરી છે કે આ ફોરેસ્ટ એક્ટમાં પણ બદલાવ કરવામાં આવવો જોઈએ. સરકાર આ મામલામાં કેમ ગંભીરતાથી વિચારી નથી રહીને જે આદિવાસી સમાજના હક અધિકાર છે, જે તેમની જમીનો છે, જે તેઓ મૂળભૂત તેના હકદાર છે, તેમને પ્રાપ્ત કેમ નથી કરાવવામાં આવી રહી, જેના કારણે આદિવાસી સમાજને વિસ્થાપિત થવું પડે છે, તે પ્રકારના આરોપ તેમના દ્વારા કરવામાં આવ્યા. પહેલાં તો શું કહી રહ્યા છે આદિવાસી યુવાન તે સાંભળી લો.
જે મંત્રી છે એમણે કીધું કે અમે 600 ને કેટલી 74 સનદ માંડવી વિધાનસભામાં આપવાના છે. માંડવી વિધાનસભા એટલે આપણો આખો વિસ્તાર બોરદાનો અને ઉકાઈનો પણ આવે છે. એમણે કીધું કે અમે આટલી સનદો આપવાના છે, પણ આ મંત્રીશ્રી અને એમને આ કાયદાની પ્રસ્તાવના હું કહું કે આદિવાસીઓ પર હજારો વર્ષોમાં જે અન્યાય અને અત્યાચાર થયો છે અને ન્યાયમાં પરિવર્તિત કરવા માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. અને આ કાયદો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે સરકાર આદિવાસીઓને જમીન નથી આપતી, પણ સરકાર આદિવાસીઓ પર જે જમીન છે એની માત્ર માન્યતા આપે છે. આ જમીન આપણી જ છે અને આપણી જ રહેવાની છે.
કેવી રીતે કે 1927નો જે ફોરેસ્ટ એક્ટનો કાયદો છે એ આઝાદ ભારતમાં આજે લાગુ છે અને જે ગુલામ ભારતનો બનેલો સંસદમાં કાયદો આજે આઝાદ ભારતમાં લાગુ છે અને આ કાયદાના લીધે આદિવાસીઓ પર, વિસ્થાપિતો પર જંગલ જમીનના કાયદાને આ કાયદો કચડી રહ્યો છે. એક બાજુ સંસદમાં એક નવો કાયદો આવે છે અને સીઆરપીસી અને આઈપીસીને રદ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમે ગુલામ ભારતના કોઈ પણ કાયદાને રાખવા માટે માંગતા નથી. તો પછી આ 1927નો જે ફોરેસ્ટ એક્ટનો કાયદો છે એ કેમ લાગુ છે? એ પણ રદ થવો જોઈએ. રદ થવો જોઈએ કે નહીં?
રદ થવો જોઈએ.
તો આપણે એ પણ માંગણી કરવી પડશે સાથીઓ કે 1927નો જે કાયદો છે એને રદ કરવામાં આવે અને જંગલ ખાતું અને સરકારનું જે અતિક્રમણ છે એને બંધ કરવામાં આવે. અમારા વિસ્તારને છોડી દો, અમારા વિસ્તારનું ચીરહરણ બંધ કરો, અમારા વિસ્તારને લૂંટવાનું બંધ કરો, અમારા વિસ્તારને ઉદ્યોગપતિઓને વેચવાનું બંધ કરી દો. આપણે આ વાત આપણે ઘરે ઘરે આપણા બાળકોને શીખવવી પડશે કે આ જે સરકાર છે, આ સરકાર અને પોલીસ પ્રશાસન આદિવાસીઓનો અવાજ દબાવે છે, પણ અમે દબવાના નથી. અમે આ દેશના મૂળ માલિકો છીએ. આ દેશની સુપ્રીમ કોર્ટ જ્યારે એવું કહી રહી હોય કે આ વિસ્તારમાં, એટલે કે બંધારણની પાંચમી અનુસૂચિના વિસ્તારમાં એક ઇંચ પણ જમીન રાજ્ય અને કેન્દ્ર સરકારની નથી, તો તમે લેવાવાળા કોણ છો? કોણે અધિકાર આપ્યો તમને લેવાનો? આ આદિવાસીઓની જમીન છે, આ બાબા સાહેબ આંબેડકરે આપેલી જમીન છે, આ જયપાલસિંહ મુંડાએ આપેલી જમીન છે, આ બિરસા મુંડાએ આપેલી જમીન છે. એટલે સાથીઓ, આપણે આ જમીન છોડવાની નથી અને ટુકડા ટુકડા જે જમીન આપી છે એ જમીનમાં પણ અમે ચલાવી લેવાના નથી. અમને જમીન જોઈશે તો અમે માંગણી કરીશું અને બંધારણના દાયરામાં રહીને અમે લોકો આ લડાઈ લડીશું. લડીશું કે નહીં?
લડીશું.
તો આજે વાત સાંભળી, આપણે રાહ જોઈ રહ્યા છે અધિકારીની. ખૂબ ખૂબ આભાર મને સાંભળ્યો.
આ હતા આદિવાસી સમાજના યુવાન. તેમણે આ મામલે સરકારને બરાબરનું સંભળાવી દીધું છે અને કહ્યું છે કે તેમને બંધારણીય રીતે જે અધિકાર મળ્યા છે, તેમને જમીનનો અધિકાર મળ્યો છે અને તેમણે પોતે કહ્યું છે કે આ દેશના તેઓ મૂળ માલિક છે, છતાં પણ તેમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે. તેમને તેમની જમીનો છે કે તેમને જે વસ્તુઓ બંધારણીય રીતે મળવી જોઈએ તે પ્રકારની વસ્તુઓ મળતી નથી, તે પ્રકારના આરોપો તેમના દ્વારા કરવામાં આવે છે. અને સાથે જ જે આદિવાસી વિસ્તારોમાં અનુસૂચિ 5નો જે પ્રશ્ન છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. વાત જણાવી દઈએ કે અનુસૂચિ 5નો પ્રશ્ન અવારનવાર છે તે આદિવાસી સમાજના લોકો ઉઠાવતા હોય છે કે તેનું યોગ્ય રીતે વ્યવસ્થિત અમલ નથી થઈ રહ્યું, તેના જ કારણે તેમના જે અધિકારો છે તેનું હનન થઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ અવારનવારના નિવેદનબાજી બાદ શું સરકાર ખરેખર આ મામલે કોઈ યોગ્ય પગલાં ભરે છે કે કેમ, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.